જી ભાઈ, શું ઘટના બની છે અને કયા વિસ્તારમાં બની છે?
આ ઘટના આપણે સબીના પાર્ક આજવા રોડ પાસેની છે, બહાર કોલેજ પાછળ. એટલે અમે 2-3 દિવસ પહેલાં, એટલે અમે બધા બધા લગ્ન પ્રસંગના લીધે અમે બહાર ગામ ગયા હતા મહારાષ્ટ્રમાં. અને હું આજે આવ્યો છું, 5 વાગે હું આવ્યો છું. ઘરવાળા તો હજુ કાલે આવશે ફેમિલી. એટલે મારા જોબના લીધે હું આજે આવ્યો છું 5 વાગે. એટલે ઘરે આવીને જોયું એટલે બધા તાળા અને તિજોરી બધી તૂટેલી હતી, ઘરમાં બધું વેરવિખેર પડેલું છે. એટલે તરત જ મેં મારા જીજાજી છે એમને જાણ કરી છે, એ પણ મારા જોડે જ આવ્યા હતા. એટલે એમણે જાણ કરી એટલે એ આવ્યા અને પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. એટલે પોલીસવાળા આવીને તપાસ કરી ગયા છે. એટલે હજુ કેમેરામાં જે છે બીજું બધું સોસાયટીમાં લાગેલા છે એની તપાસ જારી છે.
કેટલા ચોરી થઈ છે આશરે કઈ અંદાજ?
એટલે હજુ તો બધું ઘરવાળા કાલે આવશે એટલે હજુ તો એ બધું ચેક કરશે, પણ જે રીતે મને જાણવા મળ્યું છે, ચેક કર્યું એ પ્રમાણે અંદર નીચેના ઘરમાંથી સોનાની ચેન, 3-4 વીંટીઓ છે સોનાની, ચાંદીની પણ વીંટી છે, અને ઉપર નીચે સોનાનો એક હાર હતો મમ્મીનો, અને ઉપરના મારા રૂમમાંથી પણ ડ્રોવરને બધું તૂટેલું હતું, એટલે એમાંથી પણ સોનાની ચેન ને વીંટીઓ ગઈ છે. અને નીચે 50,000 રોકડા પણ પડ્યા હતા ઘરમાં. એટલે એ બધું હમણાં ચેક તપાસ જારી છે, એટલે એ બધું છે નહીં.
આશરે કેટલો મુદ્દામાલ લગભગ હશે?
એટલે એ તો હવે અમાઉન્ટ તો જોવા જઈએ તો એ ઘરવાળા જ જોશે, પણ લાખોની ઉપરનું છે, એટલે એ પ્રમાણે જોવા જઈએ તો.
જી, તમારું નામ?
મારું નામ ઇકરામ સૈયદ.